જાલી ફોન નાખો, હથોડો લાવવાનો, ફોન નાખો.
હાલો ગુરુજી, જય માતાજી.
જય માતાજી. હથોડો અંબો તો થાય ને.
બાપુ, હવાનો નાસ્તો કરીને આવતો.
જય બાપુ, જય માતાજી,
નમસ્કાર, જય માતાજી, જય ભવાની, જય ભોળાનાથ.
જય માતાજી, જય માતાજી, જય ભોળાનાથ, જય માતાજી,
હા, કહેતા દક્ષિણા નથી આપી.
એ હું બોલું છું જયંતિભાઈ ડાંગોદરા, પત્રકાર.
લ્યો બાપુ.
આપણે તે અહીંયા જોઈ રહ્યા છે તે જૂનું ઐતિહાસિક મા શીતળા માતાજીનું મંદિર, ઉના તાલુકો, વાવડા ગામ. આ જે પૂંજારી જોઈ રહ્યા છે તે કિશોર બાપુ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. બાપુ, આ કેટલા સ્થાનમાં જૂનો ઇતિહાસ કેટલો કઈ છે?
જય ભગવાન, જય
આ તો ટીંબો ગામનો હતો ત્યારથી શરૂઆત છે.
હા, આમ બાપુ તમને કઈ સાંભળ્યું આમ કેટલા ટાઈમ
હા લાખાભાઈ,
અમે અમને સાંભળતો નથી એ વખતની વાત છે આ તો.
થશે?
હે ભગવાન.
હા હા હા. પછી અહીંયા ખાલી સ્થાનિક જ હતું બાપુ?
હા, અહીંયા સ્થાનિક જ હતું. આ વર્ષોથી આ પેલા અહીંયા અહીંયા માતાજીની અહીંયા બધા આજે ગામમાં ટીંબો હતો
હા
લે બાપુ,
ત્યારથી આ શરૂઆત થાય, ત્યારથી આ માતાજીને અહીંયા બધા માને છે.
હા હા. બાપુ બાપુ પછી આપણે અહીંયા જ ટીંબો હતો અને આ મંદિર બનાવવામાં આવ્યું.
હા,
પછી આ અહીંયા વાવડા જ ખાલી આવે કે બધા ગામના આવે બાપુ?
બધા ગામના આજુબાજુના બધા ગામના આવે, પાતાપર, કાંધી
જે લાગતું હોય એ
હા
અને એટલા ત્રણ ગામના અહીંયા, ત્રણ ગામના માણસો અહીંયા આવે.
ગામના આવતા હોય બધે.
હા, બહુ સારું.
માતા પર છે પછી
ને સરસ.
તો આપણે જોઈ રહ્યા છો તે વાવડા ઉમજ પાતાપરનું સીમ કહેવામાં આવે છે. ત્યાં શીતળાઈ માનો ટીંબો કહેવામાં આવે છે. જૂનો ઇતિહાસમાં શીતળાઈ માનું સ્થાનિક છે. આપણે જે દ્રશ્ય દેખાડી રહ્યા છે, ઉના તાલુકા વાવડા ગામ, ત્રણ ગામના સીમાડા વચ્ચે માં શીતળાજીનું મંદિર છે.
આમાં તો ત્રણ પેઢી તો અમને યાદ છે કે આ વસ્તુ માણસો વાતો કરતા હોય.
આ આ બાપુ કહે છે કે ત્રણ પેઢી. ક્યાં બાપુ, હું કયો?
ત્રણ પેઢી તો અમને ખબર છે કે આ ચાલુ છે, પછી એ પેઢી પેઢી મને એમને ખબર નથી એમ.
બરાબર બરાબર. આ ત્રણ પેઢીનો તો બાપુ કહે છે. હવે આ ત્રણ પેઢીમાં તો આપણને, હા, આપણને પણ સાંભળતું ન હોય માં શીતળામાનું મંદિર.
ત્રણ પેઢીથી અમે અહીંયા આવીએ છીએ.
બાપુ જો,
કેટલા કેટલા વર્ષોથી હોય ને
આ બધા ભક્તજનો માં શીતળામાના મંદિરે દર સાતમે આવે છે.
બાપુ નારિયેળ બધા નાખ્યો.
હા હા,
અને આ સ્ટીમો છે એ બહુ જૂનો છે, ઐતિહાસિક બોલે છે અને સીમાડે છે. ગામના
ગામને ગામથી દૂર છે
સીમાડે સીમાડે
ગામથી ત્રણ બે ત્રણ કિલોમીટર થાય એટલો બધો સીમાડો આગો છે. ત્રણ ગામની તરમેટે ગણાય.
ત્યાંથી હાલીને માણસો આવે.
માણસો અહીંથી હાલીને આવે છે.
હાલીને આવે આ બધા.
રસ્તો ખરાબ છે છતાંય હાલીને આવે.
આ દ્રશ્ય દેખાડી રહ્યો છે ત્યાં રસ્તા છે. આ રસ્તામાં થઈ અને માતાજી હાટું થઈને દર્શને લોકો આવે છે દર સાતે મે.
જય શીતળાઈ માતાજી રક્ષા કરજે.
જય માતાજી, જય ભવાની, જય મા શીતળામાં. નમસ્કાર, જયંતિભાઈ પત્રકાર, ડાંગોદરા.
લઈને જતા.